સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, પ્રશ્ન 20મો. બુદ્ધદેવ પણ મોક્ષ નથી પામ્યા એ શા ઉપરથી આપ કહો છો? એટલે ગાંધીજી કૃપાળુદેવને કહે છે કે તમે એમ કેમ કહી શકો કે ગૌતમ બુદ્ધ મોક્ષે નથી ગયા? એટલે કૃપાળુદેવ કહ્યું હશે ગાંધીજીને કે ગૌતમ બુદ્ધ મોક્ષે ગયા નથી, રામ મોક્ષે છે આપણા જૈન રામાયણ પ્રમાણે, ઓમ નમઃ સિદ્ધેભ્યમાં છે. બુદ્ધદેવ પણ મોક્ષ નથી પામ્યા એ શા ઉપરથી આપ કહો છો? તેના ઉત્તર, તેના શાસ્ત્ર સિદ્ધાંતોને આશ્રયે. જો ગૌતમ બુદ્ધના જે શાસ્ત્રો ગણાય છે એ જ ગૌતમ બુદ્ધનો અભિપ્રાય હોય કે આ બૌદ્ધ ધર્મના શાસ્ત્રો છે, તો એના ઉપરથી નિર્ણય આવી શકે કે આ પુરુષ પૂર્ણ ન હોઈ શકે, વિતરાગ ન હોય, સર્વજ્ઞ ન હોય, મોક્ષે ન જઈ શકે. એટલે હું કહું છું કૃપાળુદેવ કે પછી આગળ ખુલાસો કરે છે, જે પ્રમાણે તેમના શાસ્ત્ર સિદ્ધાંતો છે તે જ પ્રમાણે જો તેમનો અભિપ્રાય હોય. એ કૃપાળુદેવ આપણે માટે કહે છે કે આપણે જેને જૈન આગમ કહીએ છીએ ને એ મહાવીર સ્વામીનો અભિપ્રાય નથી, એ પાછળના ગીતા આચાર્યોનો અભિપ્રાય છે કે 8 વર્ષે મહાવિદેહ દીક્ષા લઈને પછી મોક્ષ જવાય. પ્રભુશ્રીજી નથી બોલ્યા, બ્રહ્મચાર્ય નથી બોલ્યા, શ્રીમદ્ રાજચંદ્ર નથી બોલ્યા, પાછળથી આવ્યું છે. પણ એમાં મજા આવી જાય ને બધા બોલે એટલે. જે પ્રમાણે તેમના શાસ્ત્ર સિદ્ધાંતો છે તે જ પ્રમાણે જો તેનો અભિપ્રાય, એટલે કદાચ એવું પણ હોય કૃપાળુદેવ કહે છે કે ગૌતમ બુદ્ધનો અભિપ્રાય બીજો હોય જે બૌદ્ધ શાસ્ત્રોમાં લખ્યું છે એના કરતાં પણ. એટલે આપણે શું સમજવાનું કે મહાવીર સ્વામીનો અભિપ્રાય બીજો પણ હોય, આ કાળમાં કેવળ જ્ઞાન મોક્ષ નથી એ મહાવીર સ્વામીનો અભિપ્રાય ન પણ હોય. એ 411માં કૃપાળુદેવ સમજાવ્યું છે, 397માં અને 411માં સમજાવ્યું છે કે 10 બોલ વિચ્છેદ ગયા, આ એકાંત નથી. પેલા એ કહી દઉં મજા આવે, કેમ કે એ વધારે કામનું છે. આ લઈએ આપણે કે મને એમાં કૃપાળુદેવનું પહેલાં વધારે આનંદ આવે. જીનના અહીંયા એ જ વાત લખી ગયું, જીનના કહેલા શાસ્ત્રો જે ગણાય છે એ ગણાય છે જૈનના આગમ છે કે નહીં એ તમે નક્કી કરજો. કે અમને ખબર છે, અમે બોલતા નથી કૃપાળુદેવ, એ લોકો કર્મ ન બાંધે, અનંત અનુમતિ ન બાંધે. જીનના કહેલા શાસ્ત્રો જે ગણે છે તેને વિશે અમુક બોલ વિચ્છેદ ગયાનું કથન છે, અને એમાંથી એક આપણે મુખ્ય કે કેવળ જ્ઞાનને મોક્ષ આ કાળે નથી એમ એમ કહેવાય છે. એમાં કે એમાં જે જૈનના શાસ્ત્રો ગણાય છે એમાં કૃપાળુદેવ લખે છે, પણ અમને ભાસે છે કે આ એકાંત જ કહેવા યોગ્ય નથી એમ અમને ભાસે છે, એમ જ છે, એટલે આ એકાંત નથી એમ લખે છે કૃપાળુદેવ 411માં.
આ એકાંત નથી કે આ કાળે કેવળ જ્ઞાન ન હોય, આ કાળે મોક્ષ ન હોય એમ. એમ તથાપિ તેમ એકાંત જ કહેવાય યોગ્ય નથી એમ અમને ભાસે છે. પહેલા એમ લખ્યું ધીમેકથી, એટલે ફૂટી ન જાય ફરફોલો. પછી લખે છે કોમા, ફૂલ સ્ટોપ નથી કર્યો, એમ જ છે, આ એકાંત નથી. અમે તો એમ જ માનીએ છીએ કે આ કાળમાં મોક્ષ હોય. 213મો પત્ર લખ્યું છે, 213મા પત્રમાં. હું કૃપાળુદેવને માનું છું ને કૃપાળુદેવ કે નથી માનતો, તો પિયરમાં રહે ને, હારે આવીને આ વરનું નથી માનવું તો પડી રે બાપાને ઘરે. પિયર એટલે શું? સંપ્રદાય. એ છોડવો નથી હજી. સંપ્રદાયનું કંઈ કરતો તો છે જ નહીં એ. દર્દનાક કહાની છે આ. રેડ્યા પછી મહાવીર જયંતિના દિવસે કૃપાળુદેવ. 411મો પત્ર હતો. આની બહાર નીકળવાનું જ નહીં, મહાસાગર છે આ.
497, એના પછી બીજો.
એમાં ક્ષાયિક સમકિતની વાત છે. ના, એ નથી લેતો હવે. આ કેવળ જ્ઞાનનું આવી ગયું પછી સમકિતનું શું કામ છે આપણે? કેવળ જ્ઞાન. બુદ્ધદેવ તેના શાસ્ત્ર સિદ્ધાંતને આશરે હું એમ કહી શકું કે મોક્ષ નથી કે બુદ્ધદેવ. પછી કહે છે જે પ્રમાણે તેમના શાસ્ત્ર સિદ્ધાંત તે જ પ્રમાણે જો તેમનો અભિપ્રાય હોય તો તે અભિપ્રાય પૂર્વ પર વિરુદ્ધ દેખાય છે અમને. એટલે બે બગાડી વાત છે, અહીંયા આમ છે ને અહીંયા આમ છે. એનો વ્યવહારિક દાખલો આપો. શ્રી કૃષ્ણની ગીતા સાચી છે અને ખોટી છે. કૃપાળુદેવ જો ભાગવત અમારી પાસેથી સમજે, કૃપાળુદેવ કહે છે, તો એને જ્ઞાન થઈ જાય ક્ષણવારમાં. કોણ સમજાવે છે એ ઉપર આધાર રાખે ને, બરોબર ને? તો કે છે કે આ અભિપ્રાય પૂર્વ પર વિરુદ્ધ છે. શ્રી કૃષ્ણ શું કહે છે અર્જુનને? તારાય ઘણા ભવ થયા ને મારાય ઘણા ભવ થયા છે, એટલે પુનર્જન્મ કેરા કરે ને. બીજું એમ કે હું ભગવાન છું, ભગવાન અવતરે કેવી રીતે? બે બગાડી વાત થઈ ને. એટલે કુપદ લખ્યું છે આ વિરોધાભાસ છે, પણ કે અમારી પાસેથી સમજે ભાગવત તો અમે એને જ્ઞાન કરાવી દઈએ પાછું. એટલે આપણે સમજવાવાળો કોણ છે એ બહુ મહત્વનું છે. જો તેના શાસ્ત્રમાં જે લખ્યું છે તે જ પ્રમાણે જો ગૌતમ બુદ્ધનો અભિપ્રાય હોય તો એ અભિપ્રાય પૂર્વ પર વિરુદ્ધ અમને દેખાય છે અને તે લક્ષણ સંપૂર્ણ જ્ઞાનનું નથી. હવે આગળ કહે છે સંપૂર્ણ જ્ઞાન જો ન હોય તો સંપૂર્ણ રાગદ્વેષ નાશ પામવા સંભવિત નથી. એટલે પૂર્ણ વિતરાગ થાય તો સર્વજ્ઞ થાય, સર્વજ્ઞ હોય તો એને રાગદ્વેષ ન હોય, એમ બે વાત છે. અહીંયાથી શરૂ થાય, વચમાં જંકશન બે મળે. જ્યાં તેમ હોય ત્યાં સંસારનો સંભવ છે. એટલે પૂર્ણ રાગ કે પૂર્ણ દ્વેષ ગયા જ નથી, થોડોક રહી ગયો છે કણિયો. જો દ્વેષ રહી ગયો છે તોય ફરીવાર જન્મે, રાગ થઈ ગયો છે તોય જન્મે.
આ મને જરાય નથી ગમતું એટલે જન્મવું પડે. આ બહુ સારું છે તોય જ્યાં જન્મવું પડે. જ્યારે વ્યવહારિક પુણ્યનો ઉદય હોય ત્યારે ગમે છે ત્યાં જન્મે, જ્યારે વ્યવહારિક પાપનો ઉદય હોય ત્યારે નથી ગમતું ત્યાં જન્મવું પડે. ના ખબર ને તમને, તમે સાંભળ્યું હશે કદાચ યુટ્યુબમાં કે હું હાથ ઊંચો કરું ને બધા ઊભા રહી જવા જોઈએ. વડાપ્રધાન થાય તો થઈ જ જાય ને બધા, કારણ ટ્રાફિક પોલીસ થાય તોય ઊભા રહી જાય. એટલે પાપનો ઉદય હોય તો ટ્રાફિક પોલીસ થાય, પુણ્યનો ઉદય વ્યવહારિક, બે પાપ જ છે સમજવા માટે ખાલી. બીજું કારનો દાખલો છે, ખબર છે ને, કે મારી આગળ મર્સિડીઝ 2, BMW 3 અને મિત્સુબિશી લાન્સર એક હોવી જોઈએ, બધી ચાવી એને ખીચામાં. કાં ગેરેજનો માલિક હોય, ઓટો રિપેરિંગ હોય ને બધે, એ ખાલી નાની કાર લે જ નહીં, આપણી હોય એવી તો ફિયાટ બેટ કિયા પદ્મિની લે જ નહીં, ખાલી મર્સિડીઝ જ રિપેરમાં લે. એટલે એની આગળ બધી ચાવી હોય ને ખીચામાં. એટલે પાપનો ઉદય હોય તો એવો થાય માલિક ગેરેજનો, પુણ્યનો તો ખરેખર એને 5 ગાડી હોય. બે પાપ જ છે આમ તો અધ્યાત્મની દ્રષ્ટિએ. જ્યાં થોડો પણ રાગ કે દ્વેષ છે ત્યાં સંસારનો સંભવ છે, એટલે કેવળ મોક્ષ તેને હોય એમ કેવું બની શકે એવું નથી. એટલે અમને એની વાત ઉપરથી જો શાસ્ત્ર એણે લખ્યા છે એમ તમે કહેતા હો, જેને તમે બૌદ્ધના શાસ્ત્ર કહો છો, ગાંધીજીને કહે છે, એ ખરેખર ગૌતમ બુદ્ધનો અભિપ્રાય એ જ હોય અંગત, અને પાછળથી બદલી નથી ગયું, પણ આ ગૌતમ બુદ્ધની જ વાત છે. તો પછી એ પૂર્ણ વિતરાગતાનું લક્ષણ નથી, એટલે મોક્ષે ગયા ન હોય. હવે આગળ કહે છે, અને તેમના કહેલા શાસ્ત્રમાં જે અભિપ્રાય છે તે સિવાય બીજો તેમનો અભિપ્રાય હતો. એટલે ચોપડામાં જે લખ્યું છે એ અભિપ્રાય નહોતો મહાવીર સ્વામીનો, આપણે માટે મહાવીર સ્વામીનો બીજો અભિપ્રાય હતો. તે બીજી રીતે જાણવાનું અમને તમને કઠણ પડે તેવું છે. કેવી રીતે જાણીએ આપણે કે ગૌતમ બુદ્ધનો અભિપ્રાય કયો હતો? આપણે ન જ જાણી શકીએ ને કે મહાવીર સ્વામીનો, ગોપાલદેવ જાણી શકે મહાવીર સ્વામી સાથે હતા કે છે. અને તેમ છતાં કહીએ કે બુદ્ધદેવનો અભિપ્રાય બીજો હતો એમ અમે કહીએ, કૃપાળુદેવ કહે છે અમને જ્ઞાન છે એમ કહેતા નથી અહીંયા, હું કહું છું. તો તે કારણપૂર્વક કહેવાથી પ્રમાણભૂત ન થાય એવું કંઈ નથી. તો અમે તમને સાબિતી કરી બતાવીએ કે આ બૌદ્ધના જે શાસ્ત્રો છે એ ગૌતમ બુદ્ધનો અભિપ્રાય નથી, એ હું તમને સમજાવી શકું એમ ગાંધીજીને કહે છે. ગાંધીજી સમજે, આપણે ન સમજતા ને ગોપાલદેવને. હજી મહાવિદેહ મહાવિદેહ ક્યારે કરે છે, 8 વર્ષે દીક્ષા લે, ત્યાં તરત જ 8 જ વર્ષે લે છે, 8 વર્ષે 2 દિવસ નહીં ને ત્યાં ગોખાઈ ગયું છે. વિતરાગ દેવ તો વ્યવહારિક ફળ આપે જ નહીં કાંઈ,
બરાબર. હા, એ
પૈસા ન આપે, ફેક્ટરી ન આપે, પાસપોર્ટ ગ્રીન કાર્ડ મંજૂર ન કરે, પરણાવી ન દે, છોકરા ન આપે, વાંજે રાખી દે અને વાંઢા રાખી દે, બરોબર ને?
હા હા, બરાબર બરાબર, એ સમજાય.
ત્યારે બધા વૈષ્ણવ થવા માંડ્યા કે ત્યાં તો આપે છે, તમારા ભગવાન તો કે આપતા નથી.
અચ્છા, હા,
અરે રણછોડભાઈ, નારના રણછોડભાઈ પ્રભુજીને પૂછેલું જાહેર સભામાં સૌથી પહેલી મિટિંગમાં કે વિતરાગ દેવ કંઈ આપે તો નહીં, આ બધું કરીને શું કરીએ અમે? બોરસદ મુકામે પ્રભુશ્રીનો દાખલો છે, કેવી રીતે આ માર્ગમાં આવ્યા રણછોડભાઈ નારના. પછી પ્રભુશ્રી એટલા સરળ ને મૌન રહ્યા, બધું પતી ગયું ને પછી રણછોડભાઈને ખંભે હાથ મૂકે છે, અહીંયા આવતો કે તારે બધાની વચ્ચે આવો પ્રશ્ન પૂછાય કે અમને એકલા નથી પૂછાતો, ભૂલ થઈ ગઈ કે આ વાંચજે કે આમ આપ્યું. શું આપેલું એણે? આત્મસિદ્ધિ. પ્રભુશ્રીજીએ રણછોડભાઈને એમ કે ઉપદેશ છે આપે છે કે આમ જ મોક્ષ માર્ગ છે. ત્યારથી પછી કહે છે રણછોડભાઈ કે હું મરી જાઉં ને તો આંતરી થાવ, ઓલી શું કહેવાય ઉદય, એક એક પાનું ખાઈ જાવ કે વચનામૃત. પછી તો એટલો પ્રેમ થયો એને. એ લક્ષ્મીચંદજી મુનિના દીકરા,
અચ્છા, રણછોડભાઈ.
7 મુનિ હતા ને એમાં એક લક્ષ્મીચંદજી મુનિ, એના દીકરા રણછોડભાઈ.
હા હા, લક્ષ્મીચંદ્ર, હા લક્ષ્મી.
પછી એને પણ જાહેરમાં પૂછાય કે આ પ્રશ્ન કે વિતરાગ કંઈ નથી આપતા તમે શું કરો છો? તને હું જાહેરમાં જવાબ આપું તને શું ફાયદો થાય કે મારી ભૂલ થઈ ગઈ. એટલે પાત્ર હોય આવા, કર્મેશુરા એ ધર્મેશુરા હોય, બદલી જાય પછી પાર્શ્વનાથ ભગવાનનો.
પાર્શ્વનાથ ભગવાન વિશેષ, એના પછી બીજા બે તીર્થંકર
એટલે બધા જૈનેતરમાં વયા જતા હતા બધા, કે ત્યાં તો દેવ દેવી આપે છે, અંબા માતા સંતોષી માતા સંતોષ આપે, લક્ષ્મી માતા પૈસા આપે, આશાપુરી માતા આશા પૂરી કરે આપણી, અહીંયા તો કંઈ છે જ નહીં એવું. એટલે બધા વયા જતા. એટલે મોટા ગીતા આચાર્યોએ વિતરાગ દર્શન પ્રત્યે રાગ થયો, મોહ થયો, એક પ્રકારનો રાગ, પૂર્ણ વિતરાગ તો નહીં કે જૈન દર્શનમાં કોઈ રહેશે જ નહીં તો આ ખાલી થઈ જશે, એટલે થૂકે કાગળ ચોટાડે કે અહીંયા આપે, પણ વિતરાગ દેવ ન આપે, શાસનરક્ષક દેવ દેવી આપે. એટલે પૂજાને ખીલી પછી ભરપૂર પદ્માવતી માતા 24 તીર્થંકરને એક એક શાસકરક્ષક દેવને દેવી હોય કે નહીં 48, તો સૌથી વધારે બધા વાણિયાને પદ્માવતી અને ચક્રેશ્વરી ખબર હોય, બાકી બીજા 46 નામ બોલો તો એક એક્સ્ટ્રા બોલો તો પદ્મ, આ તો પાર્શ્વનાથ ભગવાનના દેવી પદ્માવતી માતા, બરોબર.
બધાને મોઢે.
તો મહાવીર સ્વામીને એની કરતા નાની ઉંમરના છે ને, તો એને પછી જલ્દી આવે ને, 120ની સ્પીડે ચલાવે, ઓલા તો 90ની સ્પીડે ચલાવે. એનું નામ આવડે છે? કેમ નથી આવડતા? એટલે બધાને પાર્શ્વનાથ કે અહીંયા આ નો આપે, પાર્શ્વનાથ ભગવાન તો વિતરાગ છે, પણ પદ્માવતી માતા આપે, શાસનરક્ષક દેવી દેવી આપે. એટલે બધા વળી ગયા અને પૂજાનો અતિરેક થઈ ગયો પછી ભરપૂર ત્યાં. એટલે થૂકે કાગળ ચોંટાડી દીધા. એટલે પછી નિમિત્ત દાખલ નહીં, ઢગલો લાખેણી આંગીના દર્શન કરવા આવજો. અરે અમે ફૂલ જેવા આવીએ કાશ્મીરના કે પાર્શ્વનાથ ભગવાનનું મોઢું જોવા આવીએ? પછી ગાય બી પ્રભુ પાર્થનું મુખડું જોવા ભવ ભવના પાતિક ટળવા, પણ મોઢું તો બતાડતા નથી, તમે ગુલાબ બતાડો છો. મારે આખા જોવા છે પાર્શ્વનાથ કુપલદેવની જેમ. આ જ રેખામાં કુપલદેવ હતા. એક જ મુદ્રા છે વિતરાગની અત્યારે આ કાળમાં, બાકી તો શિલ્પની કલ્પના છે બધી. 30-30 લાખ પ્રમાણે હેમચંદ્ર મહારાજ લખે છે કે 12.5 વર્ષમાં 249 દિવસ આહાર લીધો છે મહાવીર સ્વામીએ. એના ગાલ ગલગોટા જેવા હોય, મૂર્તિમાં છે એવા.
તો કેનેડિયન આવે કે આ તમે એમ કહો છો કે આણે 12.5 વર્ષમાં 249 દિવસ ખાધું છે તો આવું તંદુરસ્ત શરીર કેમ છે? આવું હોય છેલ્લે વીર પ્રભુ શરીર આવું હોય તો આ ઓરિજિનલ મુદ્રા છે તીર્થંકરની. એટલે ત્યારથી ફૂલું ફેલ્યું બધું.
એટલે ગીતા આચાર્યની કલ્પના.
ગીતાર્થ આચાર્યોનો ભાવ સારા હતા કે બધા જૈન ધર્મ છોડી દેશે તો માર્ગનો શું થશે, એટલે એક પ્રકારનો રાગ કહેવાય. આ એ રાગ કર્યો સાચું ખોટું નહીં, આ પૂર્ણ વિતરાગ છે. આ જ્ઞાની અન્યથા કરે નહીં. એ જીવ તને જેમ ગમે એમ કર, 17.5 વાર ગરજ હોય તો અહીં આવ, નહીં તો વયો જતો. આ પૂર્ણ જ્ઞાની છે. મહાવીર સ્વામીની દીકરી ગોશાળામાં ભળી ગયેલી. બાપુજી તમે તીર્થંકર નહીં, ગોશાળો તીર્થંકર છે. મહાવીર સ્વામી કહ્યું નહીં કે બેટા એમ નહીં કરતો, તારું ધનત પનત નીકળી જશે. એને ગમે તો કરવા દો. આ વિતરાગ છે. એને ક્યાં દીકરી છે? દેહ સ્ત્રી પુત્રાદિ મારા નથી. આ વિતરાગ છે. એ સમ દે,
આ તો વાળે નહીં ને, સમ નહીં, વાળે નહીં
બોધ આપે, સાંભળે, નહીં તો ન સાંભળે. જે જીવ તને જેમ ગમે એમ કર. ગોપાલ લોકો છે કોઈ પણ જીવને અમે ગુરુ થઈને આદેશ વચન નથી, શિક્ષા બોધ તરીકે બધી વાત કરી છે. જેને જે કરવું એ કરે. કેવળ જ્ઞાની તો ખબર જ હોય કે ત્રીજી લાઈનમાં બીજો નંબર જે બેઠા છે નરકે જવાના છે, તો બચી જાઓ, આમ કરવા માંડો એમ કે ક્યારે? એને બધું દેખાતું હોય જ્ઞાનમાં, એ બોલે નહીં કઈ. બોલે તો એ જ્ઞાની હોય નહીં, મદારી છે તો કર્મની વ્યવસ્થાનું શું થાય પછી?
હોય. નહીં નહીં, એક
એ બોધ આપે એવો સામેવાળો ઝીલી લે, પાત્ર હોય તો, કારણ કાર્યનો સંબંધ તો ઝીલી લે તો બચી પણ જાય.
તો એ બચી જાય, બચી પડે.
જો હું એ સાધુને બચાવું તો મારે ગોશાળાને બચાવવો જોઈએ. કે કહ્યું ને દેવકજી મહારાજે ચીજ પકડીના પાત્રમાં વાંચતા હતા સુઈગડાંગ સૂત્ર. મુનિ શું વાંચો છો? તો કે સુઈગડાંગ સૂત્ર આગમ કોનું લખેલું છે? કે ભગવાનનું લખેલું છે. કૃપાળુદેવે પૂછ્યું ભગવાનનું લખેલું છે કે બીજા કોકનું લખેલું છે? તમને કેમ ખબર? ઉઠવા ગયા. પ્રભુજી કહે છે મેં એનો ડાબો સાથલ દબાવ્યો કે ડાયો થમા, હમણાં બધું સમજાવશે તને. તો આપણે જેને આગમ કહીએ છીએ, આગમ છે કે ઉપર એમ લખી નાખ્યું અહીંયા કે મેડિકલ બુક્સ, એટલે મેડિકલ બુક થઈ જાય. આની ઉપર તમે લખી નાખો કે ફાર્માકોલોજી, એટલે એમબીબીએસના વિદ્યાર્થીને વાંચવા માંડવાનું. આ એમાં સુધારો વધારો ઘટાડો કુધારો થયો હોય ને એ નક્કી કોણ કરે? કૃપાળુદેવ નક્કી કરે. એ મહાવીર સ્વામી બોલતા ત્યારે હતા હારે. અને આપણને બુદ્ધિથી તો સમજાય ને કે આમાં આ વાત બરોબર છે, ભલે આચરણમાં નથી આવતું આપણને.
મહાવીર સ્વામી
નરકાગામી કર્મ બાંધી લીધું હતું ને.
અચ્છા, એ નરકામાં કર્મ એને એકેય વ્રત લેવા ન દે.
વાત આવે છે એમાં એણે સગર્ભા હરણી એને બાણ માર્યું, આરપાર નીકળીને ઝાડમાં ઘૂસી ગયું. પછી વિચારે છે કે આ ઝાડમાં ઘૂસી ગયું આરપાર, પણ કોનું બાણ છે કે નિર્ધ્વંસ પરિણામ કરેલા, તેનું ફળ મળ્યું. સાસા ક્રિયા યા ફલવતી, ગોપાલ કર્મ અફળ નથી, ફળ મળે છે. તો શ્રદ્ધાનું ફળ મળ્યું. અત્યારે સમ્યક શાંતિથી કર્મ નરકની વેદની સહન કરે છે, પણ નરકે તો જવું જ પડે ને.
અચ્છા, હમણાં હા,
એને કોઈ વ્રત પચકણ નહોતું એટલે નરકે જવું પડ્યું. જો વ્રત પચકણ હોત તો પ્રાયશ્ચિત કરી નાખે આંબેલ કરીને.
પણ એ વ્રત પર
તો ખુલાસો કર્યો છે અહીંયા વાત સાચી શ્રદ્ધાનું ફળ કેટલું એને માટે આ કરવાની છે વાત, ઓલી વાત કરવાની જ નથી.
અચ્છા, કર્મના સિદ્ધાંતની રીતે
નહીં તો ઘણા તરત ઓલા કે મારે એવા કર્મ છે એટલે હું વ્રત નથી કરતો, તો જા, એ ત્યાં સમકિત સાથે નાહી ધોઈને આવશે, તીર્થંકર થશે, તું ત્યાં જ રહીશ અનંતકાળ સુધી. નરકમાંથી આવીને સાપ થઈને પાછું નરક થાય છે, પછી વાઘ થઈને પાછું નરકમાં જાય છે. એમ થાય, વારા વારા નથી કાંઈ ત્યાં, ક્રમ પ્રમાણે નથી કાંઈ. વૈષ્ણવમાં કહે કૂતરું પાર ઉતરું એવું લાઈન લાઈન નથી કાંઈ. પાછું ત્યાં ખાલી અપડાઉન જ કરે. નરક નાગ, નરક વાઘ, નરક સિંહ, નરક રીછ, નરક માણસ, નરક એમ ચાલે. કે બધી યોનીમાં જાય એવું જરૂર નથી કાંઈ. એને બહુ ગમી ગયું મારે ઘરે ત્યાં જ મોકલે એને.
એને ઉદયના.
આલો છે તો એ અધિકરણની ક્રિયા ને પ્રાયશ્ચિત કરવું પડે એને.
હા હા.
એટલે પચકણનું આ છે, આપણે બધું ખુલ્લું જ છે, એટલે ભરપૂર અધિકરણની ક્રિયા લાગે છે આપણને. એક જણ દારૂ પીતો નથી, ચાખ્યો નથી, પણ એમ કે ના ના પીવડાવે એ તો બીજી વાત, એ પીતો નથી પણ એમ કે વાંધો નહીં એમ સમજે છે. બીજો પીવે છે અને અંતકરણનો પ્રાયશ્ચિત થાય કે હું ક્યારે છોડું ક્યારે છોડું, એ આગળ છે. આ કેમ ગળે ઉતરે? આ અધિકરણ એને જો ચાન્સ મળશે તો સાવ બગડી જશે, ઓલાને ચાન્સ મળશે એટલે સુધરી જશે, એમાં કંઈ વાંધો નહીં, એટલે મરી ગયો. હાલો, પરમ કૃપાળુ દેવ કી.